જય ચામુંડામાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. 1. મેષ રાશિ. શુક્ર ગોચરના પ્રભાવથી તમને જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે. તમારા રોમેન્ટિક સંબંધમાં સુધાર આવશે અને પહેલાથી તણાવપૂર્ણ ચાલતા મામલાનો અંત આવશે. ભાગીદારીમાં વેપાર કરતા જાતકોને લાભ મળશે. તમારા પરિવારમાં ખુશીઓ રહેશે અને પરિવારજનો સાથે સમય પસાર કરવાની તક મળશે. પ્રેમ અને સૌંદર્ય સાથે સંબંધિત વિષયમાં ઉત્સાહ અને ઉમંગ નજર આવશે. પ્રેમ અને સુંદરતા સાથે સંબંધિત વિષયમાં વ્યક્તિની અંદર ઉત્સાહ અને ઉમંગ નજર આવે છે. લોકો પોતાની ભાવનાઓ અને ઈચ્છા માટે રાખશે. સૌંદર્ય શાસ્ત્રના સંદર્ભમાં શુક્ર અને મેષ રાશિનો સંયોગ ફેશન, કલા અને ડિઝાઇન જેવા વિભાગમાં સાહસિક અને સાહસથી ભરેલા વિકલ્પોને પ્રેરિત કરતા નજર આવે છે. આ એક એવો સમય સાબિત થશે જ્યારે વ્યક્તિત્વ અને આત્મા અભિવ્યક્તિ ઉપર વધારે જોર દેવામાં આવશે અને લોકો કોઈપણ હિંચહિંચક વગર પોતાની શૈલીને બીજાની સામે વ્યક્ત કરવામાં વધારે સક્ષમ હશે. કુલ મળીને જોયું જાય તો શુક્રનો મેષ રાશિમાં ગોચર દિલ સાથે સંબંધિત મામલોમાં જોશ અને ગતિશીલતાની ભાવના ઊભી કરે છે. પ્રેમ, સૌંદર્ય અને વ્યક્તિગત ઈચ્છાને આગળ વધારવા માટે સાહસ અને દ્રઢતા આપશે. શુક્ર ગ્રહની વાત કરીએ તો જ્યોતિષમાં આને પ્રેમ અને સુંદરતાનો ગ્રહ માનવામાં આવે છે. મેષ રાશિમાં શુક્રનો ગોચરને સૌથી ઉપરનું સ્થાન મળેલું છે, જે નિર્ભીકતા અને વ્યક્તિવાદની રાશિ હોય છે. આ બંનેના સ્પષ્ટ અંતર છતાં શુક્ર અને મેષ રાશિનો સંયુક્ત આત્મ અભિવ્યક્તિ અને વિશ્લેષણનો સમય સાબિત થશે. મેષ રાશિમાં શુક્રનો ગોચર વ્યક્તિના જીવનમાં ઉર્જા, જુનૂન, સ્વતંત્રતા અને આત્માની શોધનો મોકો લઈને આવશે. શુક્રના મેષ રાશિમાં ગોચરથી આર્થિક અને વિલાસિતાના સંદર્ભમાં ભોગ વિલાસ અને ખોટા ખર્ચા પણ વધવાની આશંકા છે. વ્યક્તિ ભૌતિક સુખનો આનંદ લેવા અને સંતુષ્ટિની રાહમાં ભૌતિક સંપત્તિઓનો ભાવ અને અનુભવ લેવામાં ખોટા ખર્ચા કરતા નજર આવે છે. પરંતુ આ સમયે નાણાકીય સ્થિરતા બનાવી રાખવા માટે વધારે ખર્ચાથી બચવા માટે સંયમ અને વિવેક રાખવા માટે સારો સમય સાબિત થશે. 2. વૃષભ રાશિ. શુક્ર ગોચરના પ્રભાવથી વેપાર કરનાર લોકો માટે લાભની તક આવવાની છે. નાણાકીય પ્રયાસોમાં સફળતા તમારી પ્રતીક્ષા કરી રહી છે.
તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે. આ સમયમાં નાણાં કમાવામાં સફળ રહેશો અને બચત કરી શકશો. નોકરી કરનાર જાતકોની પ્રગતિ થઈ શકે છે. વૃષભ રાશિના લોકો માટે શુક્ર પહેલા ઘરનો સ્વામી છે, જે આત્મા, ચરિત્ર અને વ્યક્તિત્વ સાથે જોડાયેલો ભાવ માનવામાં આવે છે. એની સાથે તમારું ઘર જેમ કે ઉધાર, દુશ્મન અને મુકદમાબાજીનું ઘર માનવામાં આવે છે. શુક્રનો આ ગોચર તમારા 12મા ભાવમાં એટલે કે વિદેશ ભૂમિ અને હોસ્પિટલ, અલગામ અને ખર્ચના ભાવમાં થવા જઈ રહ્યો છે. નાણાકીય મોરચા પર વાત કરીએ તો આ ગોચર વૃષભ રાશિના લોકો માટે અને બાળક માટે વિલાસિતાપૂર્ણ ખર્ચને વધારવાવાળો સાબિત થશે. સંબંધમાં નાણાકીય તણાવથી બચવા માટે તમારે તમારા માટે એક ઉચિત બજેટ બનાવવું અને પોતાના ખર્ચાને પ્રભાવિત રીતે કરવાની સલાહ આપવામાં આવે છે. 12મા ભાવમાં શુક્રનો ગોચર તમારા જીવનમાં ચુનૌતીઓ અને અવસરો બંને લઈને આવવાનો છે. સંબંધના મોરચા પર વાત કરીએ તો તમે તમારા પરિવાર અને પ્રિયજનોની સાથે ગુણવત્તાપૂર્ણ સમય પસાર કરતા નજર આવશો, પરંતુ વચ્ચે વચ્ચે તમારા સંબંધમાં વાદવિવાદ કે ગલતફહેમી પણ ઊભી થઈ શકે છે. વૃષભ રાશિના લોકોને આ ગોચર દરમિયાન બીજા સાથે વાતચીત કરતી વખતે ઈમાનદારી અને સત્યનિષ્ઠા બનાવી રાખવાની સલાહ આપવામાં આવે છે. ઉપાય: શુક્રનો સકારાત્મક પ્રભાવ વધવાના કારણે શુક્રવારના દિવસે સફેદ કલરના કપડાં પહેરો. 3. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને શુક્ર ગોચર ભરપૂર લાભ આપશે. તમને માનસિક રાહતનો અનુભવ થશે. તમે તમારા કરિયરમાં બુદ્ધિ અને સમજદારીથી આગળ વધશો. લગ્ન જીવનમાં જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. તમારી આવકમાં વધારો થશે અને તમે ભૌતિક સુખસુવિધાનો આનંદ લેશો. શુક્રનો મેષ રાશિમાં ગોચર મિથુન રાશિના લોકો માટે વ્યવસાયિક જીવનમાં ઉન્નતિનો સંકેત આપી રહ્યો છે. જે લોકો વેપારમાં સંબંધિત છે કે પછી ઇન્ટરનેશનલ કનેક્શનમાં કામ કરી રહ્યા છે, એમને આ ગોચરથી ખાસ કરીને લાભ થશે. શુક્રનો મેષ રાશિમાં ગોચર આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં નાણાકીય લાભ થશે, એની સાથે આવક વધવાના પણ સંકેત મળી રહ્યા છે. ખાસ રૂપથી આયાત નિકાસના વેપાર સાથે જોડાયેલા લોકો કે વિદેશી જમીન સાથે જોડાયેલા લોકો, ઇન્ટરનેશનલ કંપનીમાં કામ કરતા લોકોને, આના સિવાય આ સમય દરમિયાન નોકરિયાત લોકોને તમારો પગાર વધારો અને પ્રમોશન થવાની સંભાવના છે. નાણાકીય મોરચા પર વાત કરીએ તો શુક્રનો આ ગોચર મિથુન રાશિના લોકોના જીવનમાં આશાજનક સંભાવનાઓ લઈને આવવાનો છે. આ દરમિયાન તમારી ભૌતિક ઈચ્છાઓ પૂરી થશે અને અલગ અલગ જગ્યાએથી લાભ થશે.
એક એકમાં ભાવમાં થવાવાળા શુક્રનો આ ગોચર તમને નાણાકીય સુરક્ષાનો સંકેત આપી રહ્યો છે. વિદેશી વેપાર કે કોઈ કામ સાથે જોડાયેલા લોકોને આ દરમિયાન લાભ થશે. મિથુન રાશિના લોકો માટે શુક્ર પાંચમો ભાવ, જેને પ્યાર, રોમાન્સ અને બાળકનો ભાવ કહેવામાં આવે છે અને મોક્ષ અને વ્યયનો 12મા ઘરનો સ્વામી છે અને તમે આ તમારા નાણાકીય લાભ અને ઈચ્છાનો 11મા ઘરમાં ગોચર કરવા જઈ રહ્યો છે. 4. સિંહ રાશિ. શુક્રના મિથુન રાશિમાં પ્રવેશ કરવાથી સિંહ રાશિના જાતકોને લાભ થશે. તમને નાણાકીય લાભ મળવાની સંભાવના છે. નોકરી કરનાર લોકોના કરિયરમાં ફેરફાર આવી શકે છે, તો વેપારીઓ નફાની આશા રાખી શકે છે. સંતાનના સંબંધમાં પોઝિટિવ સમાચાર મળવાની સંભાવના છે અને ભાઈ બહેનનો સહયોગ મળવાની આશા છે. સિંહ રાશિના લોકોને નસીબનો સાથ મળશે. શુક્રનો મેષ રાશિમાં ગોચર ખાસ કરીને એ લોકોને જેમને પોતાની કારકિર્દીમાં બદલાવ કર્યો છે કે પોતાના જીવનમાં ઉન્નતિ ઈચ્છે છે. મીડિયા, પત્રકારત્વ, ફિલ્મો, કળા અને હસ્તકલા જેવા ક્ષેત્રોમાં કામ કરતા લોકો પ્રગતિ અને સફળતા પ્રાપ્ત કરશે. રચનાત્મક પરિયોજનામાં કરવામાં આવેલા પ્રયાસોમાં ફળદાયી પરિણામ મળવાની સંભાવના છે. એની સાથે તમને ઉચિત માન્યતા અને પુરસ્કાર પણ મળવાનો છે. સિંહ રાશિના લોકો પોતાના જુનૂનને પૈસાના રૂપમાં પરિવર્તન કરવા માટે આગળ વધવા માટે પ્રેરણા આપે છે. આ દરમિયાન ત્રીજા ઘરમાં શુક્રની નજર હોવાથી તમે તમારી કારકિર્દીમાં પોતાના દિલની ઈચ્છાનું પાલન કરવા માટે પ્રોત્સાહિત નજર આવશો. નાણાકીય મોરચા પર વાત કરીએ તો શુક્રનો નવમો ભાવથી ગોચર લાંબી દૂરીની યાત્રા કે પછી વ્યવસાયિક વેપારના માધ્યમથી નાણાકીય લાભનો સંકેત આપી રહ્યો છે. સિંહ રાશિના લોકો કામકાજ માટે યાત્રા ઉપર પૈસા ખર્ચ કરી શકે છે, જેનાથી તમને ભવિષ્યમાં લાભ પણ મળશે. આ રાશિના લોકોને આ ગોચર દરમિયાન આવનારા મોકાનો લાભ ઉઠાવવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આ દરમિયાન તમે કોઈ પણ રોકાણ કરશો તો તમને ભવિષ્યમાં અનુકૂળ પરિણામ જરૂર મળશે. પરંતુ તમારે તમારા અભિમાનને નિયંત્રણ કરવા અને નાણાકીય પ્રબંધન માટે એક સંતુલિત દ્રષ્ટિકોણ બનાવી રાખવાની જરૂરત પડશે. સંબંધના મોરચા પર વાત કરીએ તો શુક્રનો નવમા ભાવમાં ગોચર સિંહ રાશિના લોકો માટે વ્યક્તિગત સંબંધમાં સદ્ભાવ અને સંતુષ્ટિ લઈને આવશે. જે લોકો સિરિયસ રિલેશનશિપમાં છે એમને સંબંધમાં આપસી સ્નેહ અને ગહેરાઈનો અનુભવ થશે.
સિંગલ લોકોને કોઈ મજબૂત સંબંધ બનાવવાની ઈચ્છા થશે. સિંહ રાશિના લોકોને આ દરમિયાન મજબૂત પારિવારિક સંબંધો અને ભાવનાત્મક સંબંધ માટે નાના ભાઈ બહેનનો સહયોગ અને સમર્થન પણ મળવાનું છે. આ રાશિના લોકો માટે પોતાના સંબંધને પ્રાથમિકતા દેવા અને પ્રિયજનોની સાથે ગુણવત્તાપૂર્ણ સમય પસાર કરવા માટે આ સમય અનુકૂળ રહેવાનો છે. ઉપાય: શુક્રની સકારાત્મક ઉર્જાને વધારવા માટે હીરાનો પથ્થર પહેરો કે પછી પોતાની પાસે રાખો. 5. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો ભૌતિક સુખનો આનંદ લેશે. નાણાકીય લાભ મેળવવા માટે વધારે પ્રયાસ કરવાની જરૂર છે. તમને આરામદાયક અને સુખસુવિધાયુક્ત જીવન જીવવાની તક મળે. આ દરમિયાન તમારે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. શુક્રના મેષ રાશિમાં ગોચરથી કારકિર્દી મોરચા પર મિથુન કર્ક રાશિના લોકોને પોતાના વ્યવસાયિક પ્રયાસમાં આશાજનક સંભાવનાઓ મળવાના સંકેત મળી રહ્યા છે. આ સમયગાળો કારકિર્દીમાં ઉન્નતિ અને સફળતાઓ માટે અનુકૂળ અવસર તમારા જીવનમાં લઈને આવશે, ખાસ કરીને એ સ્ત્રીઓ માટે જે ઘરેલું જીવનમાં જિમ્મેદારીઓ સાથે પોતાની વ્યવસાયિક આકાંક્ષાઓને સંતુલિત કરવા માંગે છે. વેપાર અને ખાસ રૂપથી વિલાસિતાની વસ્તુઓ કે સ્ત્રીઓ ઉત્પાદો અને સેવાઓ સાથે સંબંધિત વેપારમાં આ સમયગાળામાં ખાસ કરીને લાભ થશે. આ ગોચર દરમિયાન જે લોકો નોકરી સાથે જોડાયેલા છે એમને લાભ થશે. આવા લોકો પોતાની જગ્યા એ વિકાસ અને માનસન્માન મેળવશે. તેની સાથે વ્યવસાયિક નેટવર્ક અને મદદના મોકાથી તમારી કારકિર્દીમાં સફળતા આવશે. નાણાકીય મોરચા પર વાત કરીએ તો શુક્રનો દસમા ભાવમાં ગોચર કર્ક રાશિના લોકોના જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિના સંકેત આપી રહ્યા છે. વિલાસિતાના સમાન કે પછી કોસ્મેટિક વિભાગ સાથે સંબંધિત વેટ અનુકૂળ સાબિત થશે અને આ વ્યક્તિના જીવનમાં લાભ અને સ્થિરતામાં વૃદ્ધિ આપશે. સંબંધના સંદર્ભમાં વાત કરીએ તો શુક્રનો દસમા ભાવમાં ગોચર કર્ક રાશિના લોકો માટે થોડી ચુનૌતીઓ અને મોકા બંને લઈને આવશે, પરંતુ વ્યવસાયિક સફળતા માટે તમારે ફોકસ અને સમર્પણની જરૂરત પડશે. નિજી સંબંધમાં કંઈક તણાવ જોવા મળી શકે છે, ખાસ કરીને ભાગીદારો સાથે અનબન થવી અને સમજણ અને મદદની કમી તમારે ઉઠાવવી પડી શકે છે. કર્ક રાશિના લોકો એ પોતાના સંબંધને મજબૂત કરવા અને ઘરેલું સુખસુવિધાઓને વધારવા માટે નવા સમાધાનો ઉપર ધ્યાન દેવાની જરૂરત આ સમયગાળામાં પડવાની છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.